પાટણના હારિજમાં શ્રી જલિયાન એલએફટી સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્કૂલના ટ્રસ્ટી ફરસુભાઈ ઠક્કર, મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કરની પ્રેરક ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના આચાર્ય મિત્તલબેન ઠાકરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી નગરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. જે બાદ ઉત્તીર્ણ ટકાવારી મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રસ્ટી મિતેશભાઈ ઠક્કર દ્વારા ચાર લાખ ઉપરાંતના રોકડનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું.
આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિને અમે ઇનામ વિતરણનો કાર્યક્રમ કર્યો અને દરેક બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. એમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને જે ફર્સ્ટ નંબર આવેલા છે એને એકત્રીસ હજાર, એટલે કે ટોટલ ફી અને ટ્રાન્સપોર્ટેશન ફી બાળકોને પરત મળે. સેકન્ડ નંબરને એકવીસ હજાર, થર્ડ નંબરને અગિયાર હજાર, આ રીતે ઇનામ આપ્યા છે. ધોરણ એકથી નવ અને અગિયારના વિદ્યાર્થીઓને એકાવનસો, એકત્રીસો અને અગિયારસોના ઇનામ આપ્યા છે. બાળકોને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું છે અને આગળ આજે દસ વર્ષ પૂર્ણ કરી આગળ અમે વધીએ છીએ તો આ વિસ્તારમાં એક સારી યુનિવર્સિટી અને સારી કોલેજ લાવવા માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, એ પણ અમારું સપનું પૂર્ણ કરે.
ભારત. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. ખૂબ જ આનંદિત છે આજે મારા બાળકો જે રંગારંગ કાર્યક્રમ કર્યો, જે ઉત્સાહથી એમને આ કાર્યક્રમની અંદર ભાગ લીધો. આજે સાડા છસો બાળકોની અંદર પ્રાઇમરી સેક્શનના બાળકોએ જે રંગારંગ કાર્યક્રમ કર્યો અને દરેક અમે દેશભક્તિના જ, કોઈ ફિલ્મી સોંગ નહીં, દેશભક્તિના સોંગ ઉપર જ એમને કાર્યક્રમ બહુ સુંદર રીતે કર્યો. આ સાથે ટ્રસ્ટે પેરેન્ટ્સ મિટિંગમાં ગયા વર્ષે જે કમિટમેન્ટ આપ્યું હતું કે ધોરણ દસના પહેલા, બીજા અને તૃતીય નંબરને એકત્રીસ હજાર, એકવીસ હજાર અને અગિયાર હજારના ઇનામો આપ્યા, જેનાથી બાળકોમાં જે ભણતર પ્રત્યે, આ રૂરલ એરિયા કહેવાય છે, આમ તો પછાત તો ના ગણી શકાય, કારણ કે માતૃભૂમિ ક્યારેય પછાત નથી હોતી, તો આવા એરિયાની અંદર પણ અમારા બાળકો સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી અને આગળ વધ્યા. ધોરણ બારની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને પણ આ જ રીતે ટ્રસ્ટે ઇનામો આપ્યા. Standard tenth English medium G S E B, જેની અંદર પાટણ જિલ્લાની અંદર અમારી સ્કૂલનો શ્રેષ્ઠ નંબર આવે છે. આગા ખાન અને જલિયાણ બે જ એવી સ્કૂલો છે કે ધોરણ દસ જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ ચલાવે છે, તો એ વિદ્યાર્થીઓ પણ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી અને પોતાની શાળાનું નામ રોશન કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ મારા પેરેન્ટ્સોને, મારા બહાદુર બાળકોને અને ટ્રસ્ટીશ્રીને.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા?
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.